પાટણના નગરદેવી કાલિકા માતાના સાનિધ્યમાં બિરાજમાન 18 ભુજાવાળી શ્રી ભદ્રકાળી માતાજીના 902 વર્ષ પછી સૌ પ્રથમવાર પાટણના ભક્તજનો માટે રવિવારે સવારે 7થી રાત્રિના 10 કલાક સુધીના સમય દરમિયાન ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદીના સૌજન્યથી દર્શન ખુલ્લા મૂકવામાં આવનાર હોવાનું શ્રી કાલિકા માતા મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું છે. પાટણના શ્રી કાલિકા માતા મંદિર પરિસર ખાતે બિરાજમાન 18 ભુજાવાળા શ્રી ભદ્રકાળી માતાજીના ઇતિહાસ વિશે પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે ઈસવીસન 1123માં ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ પાટણના નગરદેવી શ્રી કાલિકા માતાજીના પ્રાચીન મંદિરમાં એમનું સૌમ્ય સ્વરૂપ એવા શ્રી ભદ્રકાળી માતાજી એના સામીપ્યમાં જ વિરાજમાન છે. શ્રી ભદ્રકાળી માતાજીની પ્રતિમા એક અપ્રતિમ મૂર્તિશિલ્પ છે. આ પ્રતિમાને 18 હાથ અષ્ટાદશ ભુજાઓ કંડાર્યા હોય અઢારેય હાથમાં શ્રી માતાજીએ વિવિધ પ્રકારના આયુધો ધારણ કરેલા છે. સપ્તરાત્રિના વૈકૃતિક રહસ્યમાં શ્લોક નંબર 10, 11 તથા 12માં અને દેવી ભગવતના 10મા સ્કંદના 12મા અધ્યાયમાં શ્રી માતાજીએ ધારણ કરેલા આયુધોનું ક્રમબદ્ધ સવિસ્તર વર્ણન કરવામાં આવ્યું છે. તે મુજબ અક્ષમાળા, કમળ, બાણ, ખડક, બ્રજ, ગદા, ચક્ર, ત્રિશુલ, ફરસી, શંખ, ઘંટ, પાશ, શક્તિ, દંડ, ઢાલ, ધનુષ, પાનપાત્ર અને કમંડલ શ્રી માતાજીએ ધારણ કરેલા છે. શ્રી માતાજી પદ્માસનસ્થ અર્થાત પદ્માસન મુદ્રામાં 12, 16 તેમજ 24 પાંદડીઓવાળા કમળ ઉપર વિરાજમાન છે.
આપ જે માતાજીના દર્શન કરી રહ્યા છો તે પાટણના નગરદેવી કાલિકા માતાજીના પ્રાચીન મંદિરમાં બિરાજમાન ભદ્રકાળી માતાજી છે, જેના આવતીકાલે આપણે માતાજીના આદેશ મુજબ જે આયોજન થયું છે એ માતાજી પોતે કમળ ઉપર પદ્માસન વાળીને બેઠેલા છે અને એમને 18 હાથ છે, એમને અષ્ટાદશ ભુજા ભદ્રકાળી કહેવાય છે. આ અષ્ટાદશ ભુજા એટલે મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ. આ ભદ્રકાળી માતાજીના 18 હાથમાં 18 અલગ અલગ આયુધો, શસ્ત્ર અસ્ત્ર એમણે ધારણ કર્યા છે અને આ 18 આયુધો એમને જ્યાં સૃષ્ટિના જે દેવી દેવતાઓ છે એમણે પોતે પોતાની પાસેથી એમને માતાજીને અર્પણ કર્યા છે. અને ત્યારબાદ આ માતાજીએ એક સૂંઢવાળો સિંહ ઉત્પન્ન કરીને એમણે જે મહિષાસુરનો જે વધ કર્યો એ આખું સ્વરૂપ આવતીકાલે આપણે સવારના 7થી રાત્રિના 10 સુધી આ મંદિરમાં દર્શન કરવાના છીએ. આ આખું એ જે કંઈ આયોજન થઈ રહ્યું છે એના પ્રણેતા ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદી તરફથી આ થઈ રહ્યું છે અને આપણે આ આવતીકાલે માતાજીના નખશીખ દર્શન કરીશું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.